અમને બહુ જ બીક લાગે છે, કેમ કે ઈ એમ કે છે કે હું આખા ગામને મારી નાખીશ.
અને એના બીકથી અમે તાળા મારી નાખીએ ઘરમાં પૂરીને છોકરાને.
એને 10 વર્ષથી ધંધામાં આવ્યો છે. રાતે સૂતાને મારે, દિવસે નહીં, રાતે સૂતાને જ મારે.
એક એવું ગામ જ્યાં રાત પડે ને છવાઈ જાય છે સન્નાટો. અહીં રાત્રે ઘરની બહાર પગ મૂકતા પણ થરથર કાપે છે લોકો. રાત પડે બાળકોને ઘરમાં કરી દેવા પડે છે બંધ. ધોળા દિવસે પણ ભયના ઓથાર હેઠળ જીવે છે લોકો. અહીંના લોકોને ખૂંખાર શિકારીનો નથી ડર, પરંતુ કાળા માથાનો માનવી જ લોકોના ડરનું કારણ બન્યો છે. વાત છે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આંતરનેશ ગામની. ખોબા જેવડા ગામમાં છેલ્લા 10 વર્ષથી એક પણ રાત એવી નથી ગઈ કે લોકોએ ભયના ઓથાર હેઠળ ન કાઢી હોય. લોકોના માનસ પટલ પર છવાયેલા ભયનું કારણ છે ફાટેલા તૂટેલા ખાટલામાં લઘર વઘર હાલતમાં આરામ ફરમાવી રહેલ આ યુવક. સાંભળો કેમ લોકો તેનાથી ડરે છે.
રાત્રે સાહેબ સૂતા વખતે આ યુગ બાંધલ પડ્યો, એ સૂતા વખતે હુમલો કરે છે અને હુમલો કરે છે એટલે આખું ગામ ડરે છે. આખા ગામને બીક લાગે છે. એના કારણથી એના પપ્પા બાંધતા જાય અને એના પપ્પા થઈ જાય છે ઓફ.
સ્થાનિકોનો દાવો છે કે યુવક દિવસ કરતા રાત્રે વધુ ભયાનક બની જાય છે. તે રાત્રે ઊંઘી રહેલા લોકો પર અચાનક હુમલો કરે છે ને વારંવાર લોકોને ધમકી આપે છે કે આખા ગામને મારી નાખીશ, કોઈ બાળકને પણ જીવતા નહીં રહેવા દો.
બધે વસ્તી લોકો બીયાય ને બચ્ચા બીયાય, કોઈ મહિલા બીયાય, એને બહુ બીયાય. પણ એ છોડી તો એમ કહે કે હું બધાને મારી નાખીશ, એ આડું આવશે એને. છોડી તો એમ કહેવા માંગે, રાતે સૂતાને મારે, દિવસે નહીં, રાતે સૂતાને જ મારે.
એટલે જ સાંજ પડતાની સાથે જ ગામ લોકો બાળકોને ઘરમાં બોલાવી લે છે. સૂતા વખતે બાળકોને ઘરની અંદર પૂરી દરવાજાને તાળા મારી દે છે.
લોકોને ભય છે કે આ યુવક સાંકળ તોડીને ક્યાંક આવી ન જાય.
એ છોકરો એમ કહે છે, મને છોડશો તો હું આખા ગામને મારીશ.
દિવસે એ બાજુ જાય ખરી મહિલાઓ?
કોઈ મહિલા જાતી નહીં, રાત બને કોઈ છોકરો ફરકતો નથી. અને એના બીકથી અમે તાળા મારી નાખીએ ઘરમાં પૂરીને છોકરાને. એટલે બી છે. અને દિવસે ઈ બાજુ નથી જાતા છોકરા, કે મહિલા કોઈ જાતી નહીં. અમે ખુદ અમારું ખેતર છે પણ અમે નહીં જાતા.
અમને બહુ જ બીક લાગે છે, કેમ કે ઈ એમ કે છે કે હું આખા ગામને મારી નાખીશ. પછી રાત પડે ત્યારે મારા મા બાપ એમ કે છે કે આ રમવા ના જાઓ, તમને આ મારી નાખશે, એટલે અમને ઘરમાં પૂરી નાખે છે.
જો કે આખરે એવું તે શું થયું હતું કે યુવકને બાંધી રખાયો છે? કેમ 10-10 વર્ષથી યુવકના પગમાં બેડીઓ બાંધેલી છે? અમે આ અંગે તપાસ કરી તો જાણવા મળ્યું કે યુવકનું નામ અમૃત છે, જે અનાથ છે. યુવક માનસિક રીતે દિવ્યાંગ છે અને કાકા કુટુંબના લોકો તેને સાચવી રહ્યા છે. અમૃતને જમવાનું અપાઈ રહ્યું છે, પરંતુ દૂરથી. શિયાળો, ઉનાળો, ચોમાસું તે આ જ ગાંડા બાવળ નીચે વિતાવે છે. દાવો એવો છે કે 10 વર્ષ પહેલા યુવકે તેના પિતા પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં તેના પિતાનો હાથ કપાઈ ગયો હતો. ધમકી આપવા લાગ્યો કે હવે આખા ગામને મારી નાખીશ. બસ ત્યારથી જ તેના પિતાએ આ ગાંડા બાવળ નીચે તેને બાંધી દીધો.
એના બાપને સુતાના માથે એને હુમલો કર્યો. હુમલો કર્યો ત્યારે હાથ એને લગભગ તો કાપી નાખ્યો હતો, બરાબર. એનો બાપ અત્યારે જીવત નથી, પણ તે એ વર્ષની વાત છે. હવે પછી આ ગામને એવું કહેવા માંડ્યો કે મારા બાપને મેં તમારા ગામનાને કોઈને છોડવાના નથી, મારે આવી રીતનો મારે કરવાનો છે તમારે. પછી આખું ગામ બીઆઈ ગયું, ભયમાં આખું ગામ થઈ ગયું, બરાબર. પછી આખું ગામ ભેનો થઈ અને કીધું કે ભાઈ આનું ક્યાં વ્યવસ્થા કરો.
અમૃત જોડે વાર્તાલાપ કરીએ તો ભાસ પણ ન થાય કે આ યુવક માનસિક રીતે અસ્થિર હશે. આપણે તેને જે પૂછીએ તેની થોડીક જ ક્ષણોમાં તે જવાબ પણ આપે છે.
તારે છૂટવું હે અહીંયાથી?
હવે.
છૂટી જવું હે અહીંયાથી?
છોડવાનો હવે.
કયાં જવું પછી? હે, છૂટીને કયાં જવું?
લેવાનું.
ગામમાં ને ગામમાં રહેવું હે?
હવે.
કેને મારવાના તારે? કેમ મારવા છે? મારવાનું કેમ કે છે?
હા, નહીં.
હે,
મારવાના નહીં.
કેટલા સમયથી આ બાંધેલો હતો?
ઘણા દી છે.
ખબર નથી? ખાવાનું આપવા આવે છે તને?
હવે.
જો કે 10-10 વર્ષથી ભયના ઉથાર હેઠળ જીવી રહેલા આંતરનેસ ગામના લોકોએ ભયમુક્ત બનવા માટે સરકાર પાસે ગુહાર લગાવી છે. લોકોની માંગ છે કે યુવકને અહીંથી કોઈ સારી જગ્યાએ લઈ જવામાં આવે, જેથી બાકીનું જીવન લોકો અને યુવક શાંતિથી પસાર કરી શકે.
હવે ગામ લોકો એવી એક માંગ કરી રહ્યા છે કે યુવક પોતાનું બાકીનું જીવન કંઈક અલગ જગ્યાએ શાંતિથી પસાર કરે તેમજ ગામ લોકો ક્યાંક ભયમુક્તમાં પોતાનું જીવન ગુજારે તે માટે એક સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે કે આ યુવકને કોઈ એવી યોગ્ય જગ્યાએ લઈ જવામાં આવે, કોઈ આશ્રમ જગ્યાએ લઈ જવામાં આવે, કારણ કે ગામ લોકો અત્યારે ખૂબ ભયના માહોલમાં છે. રાત પડે ને મહિલાઓ પોતાના બાળકોને રૂમમાં સુવડાવે છે, પરંતુ તે રૂમને બહાર તાળો મારી દે છે તેવા ગામ લોકો કહી રહ્યા છે. એટલે કે ગામ લોકોની માંગ છે કે આ યુવકને કોઈ અન્ય જગ્યાએ લઈ જવામાં આવે અને ગામ લોકોને ભયમાંથી મુક્ત બનાવવામાં આવે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.